સુરતના ખાડીપુર મામલે સરકાર દ્વારા સમીક્ષા બેઠક કરવામાં આવી હતી. આ સમીક્ષા બેઠકના નિર્ણય અને આદેશ બાદ કલેક્ટર એક્શન મોડમાં આવ્યા હતા અને ખજોદના ગેરકાયદે ઝીંગા તળાવનું ડિમોલિશન શરૂ કર્યું હતું. સુરતમાં ભારે વરસાદ ખાબકતા ખાડીપુર જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું, જેને લીધે કેટલાક રહેણાંક વિસ્તારોમાં ઘરમાં પાણી ભરાયા હતા. પાણી ભરાવાની સમસ્યાથી પ્રજાએ શાસનકર્તા અને સરકારી તંત્રની કામગીરી મામલે રોષ ઠાલવ્યો હતો અને સોશિયલ મીડિયામાં તંત્રની કામગીરીની પોલ ખોલી ભારે વિરોધ કર્યો હતો, જેથી તાત્કાલિક ધોરણે સરકાર દ્વારા એક સમીક્ષા બેઠક કરવામાં આવી હતી. આ સમીક્ષા બેઠકના નિર્ણય અને આદેશ બાદ કલેક્ટર એક્શન મોડમાં આવ્યા હતા અને ખજોદના ગેરકાયદે ઝીંગા તળાવનું ડિમોલિશન શરૂ કર્યું હતું, જેની ધારાસભ્ય સંદીપ દેસાઈ દ્વારા ઝીંગા તળાવની માહિતી આપવામાં આવી હતી. સુરતના ખાડીપુર માટે જવાબદાર ગેરકાયદે ઝીંગા તળાવ હટાવવા ધારાસભ્ય સંદીપ દેસાઈની માહિતીના આધારે કલેક્ટરે સર્વે કર્યો હતો. સર્વે બાદ ગેરકાયદે ઝીંગા તળાવ પર બુલડોઝર ફરી વળ્યું હતું. ખજોદ સ્થિત હજારોની સંખ્યામાં નડતરરૂપ ઝીંગા તળાવો સામે કાર્યવાહીની શરૂઆત કરવામાં આવતા ઝીંગા તળાવના માલિકોમાં ભારે ફફડાટ ફેલાઈ ગયો હતો.